લાઈવ દર્શન જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલો છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. અત્યારે ગેટની પાસે આવી ગયા છે, ગેટની અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, સામે મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે અને ટ્રાફિક પણ નથી બિલકુલ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કાળ ભૈરવના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે કાળ ભૈરવનું મંદિર. કાળ ભૈરવના મંદિરના લાઈવ દર્શન આજના સુંદર મજાના જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો જોડે જાય. કાલે થોડાક મોડા હતા, આજે થોડાક લાઈવમાં વહેલા છીએ મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો, ટ્રાફિક કેટલું છે તે. તો આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના દર્શન કરાવ્યા, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. મેર જયદીપભાઈ, વિક્રમભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જશે. કેવલભાઈ બાપસ્તરામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. નજીકથી દર્શન કરાવીએ. તિરેશભાઈ બાપસ્તરામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. તો અત્યારે ગાંધી મંદિરે આવી ગયા છે. ટેસ્લા ફિઝિક્સ કોણ છે બાપસ્તરામ. શૈલેષભાઈ યાદવ બાપસ્તરામભાઈ, હર્ષુભાઈ કાતરિયા પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. મગનભાઈ નકુમ સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. બાપસ્તરામભાઈ શૈલેષભાઈ યાદવ, જય હો બગદાણા બાપા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અશ્વિન જેઠવા કોડીનારથી લાઈવમાં જોડાઈ ગયા છે. મિલનભાઈ પટેલ બાપસ્તરામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે પોણા આઠ, આઠ, પોણા નવ, નવ વાગ્યા બાજુ આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. છ વાગ્યા પછી આપણે છ વાગ્યા પછી આપણે સંધ્યા આરતી લાઈવ કરીએ છીએ અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરીએ છીએ. તો આજના લાઈવ દર્શન આ બાજુ બાપાનો ધૂણો પણ જોઈ શકો, બાપાની બંડી પણ જોઈ શકો છો સામે સુંદર મજાની. અત્યારે નકુમભાઈ, મગનભાઈ અત્યારે છે બિલકુલ ટ્રાફિક નહીં હોય. રસોડા વિભાગમાં જઈશું તો પણ ફરી ક્યારેક આપણે દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ટ્રાફિક પણ બિલકુલ નથી મિત્રો. તો તમે અત્યારે નિરાંતે દર્શન કરી શકો છો મિત્રો, સાવ દસથી પંદર મિનિટ સુધી. બાકી રવિવાર હોય, કોઈ તહેવાર હોય કે પૂનમ કે એવું કઈ હોય ત્યારે દર્શન કરવા આવો મિત્રો, તો ખૂબ વધારે ટ્રાફિક હોય, સરખા વ્યવસ્થિત દર્શન પણ ન થાય. તો ઝરુભાઈ બાપા સીતારામભાઈ ખસિયા ઝરુભાઈ. તો આજના લાઈવ દર્શન. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન, સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના. મારી દિવાળી પહેલાની છે. ઓકે, જરૂરથી આપણે દર્શન કરાવશું.
આપણે એક પાડી લેવા તો
શૈલેષભાઈ યાદવ બાબા સીતારામભાઈ, મગનભાઈ પરમાર બાબા સીતારામભાઈ.
આપણે પાડી લેવા.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. પરવીન રાજપરા બાબા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે ને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર તમે જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન, સાંજના સમયે છ વાગ્યા પછી બાપાની સંધ્યા આરતીના લાઈવ દર્શન થઈ શકે. અહીંથી બાપાની ધજા જોઈ શકો, ખૂબ જ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના, તો આજના બાપાના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો આગળ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સીતારામભાઈ ઝરુભાઈ ખસિયા. ચાલો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. હરણ શુભમ બાપા સીતારામભાઈ, મુકેશભાઈ વાંસિયા બાપા સીતારામભાઈ. તો સામે મિત્રો ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. સાસિયા સંદુલાલ બાપા સીતારામભાઈ, જય બાપા સીતારામભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે, બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, સુંદર મજાના. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. વડની અંદર બાપાના દર્શન સારા બતાવીએ મિત્રો. તો વડમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. આ છે બાપાનું વડ. વડની અંદર મિત્રો ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો બાપાના વડની અંદર લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને જે મિત્રો પહેલી વાર આપણી સાથે જોડાતા હોય તેને એકવાર જણાવી કે ચેનલમાં પહેલી વાર આપણે સાથે જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે પોણા નવ નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન, સાંજે છ વાગ્યા પછી સંધ્યા આરતીના લાઈવ દર્શન અને અત્યારે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મંદિરના. રમેશ હરી બેલડિયા બાપા સીતારામભાઈ, રમેશભાઈ, તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. તો આગળ જઈએ મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના પણ લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન G R N V N Bapa સીતારામભાઈ, બાપા સીતારામભાઈ, બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અહીંયા મિત્રો તમે જુઓ છો કે બધા જ લોકો છે દર્શન કરવા આવે અને બાપાના દર્શન છે વિડીયો કોલ કરીને લાઈવ દર્શન કરાવે, પરંતુ આપણે છીએ તો રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ બાપાના. સંગમભાઈ બાપા સીતારામ બગદાણા. તો બધાના આજના લાઈવ દર્શન અત્યારે મંદિરે આવી ગયા છે. રાધે રાધે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે નવ પોણા નવ બાજુ લાઈવ દર્શન, છ વાગ્યા પછી સંધ્યા આરતી લાઈવ દર્શન અને સાંજે આઠ વાગ્યા પછી લાઈવ દર્શન થઈ શકે બાપાના. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો મિત્રો, બધા જ મિત્રોને બાપા સીતારામ. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. ફરી પાછા સવારે લાઈવમાં મળીએ. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રિ. બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.